આ મોહ, માયા, મમતા બધી અવિદ્યા છે. હું અને મારું એટલે અહંતા, મમતા, અને મમતાથી મોહ થાય છે અને મોહ માણસના દુઃખનું કારણ બને છે. જો કોઈ વ્યક્તિ કે વસ્તુ દુઃખનું કારણ નથી, એમાં રહેલો મોહ છે ને એ દુઃખનું કારણ બને. એક બે ઉદાહરણ આપીને સમજાવું. એક મકાનમાં 50 વર્ષથી તમે રહો છો, કેટલી મમતા થઈ ગઈ હોય. એમાં ક્રેકો આવી ગઈ, પાણીનું લીકેજ શરૂ થયું, જૂનું થયું, પછી હવે નવું ઘર લઈએ, તમે બીજું ઘર લઈ લીધું, આ ઘર તમે આજે બીજાને વેચી દીધું, રજિસ્ટ્રેશન એના નામે થઈ ગયું, રૂપિયા ગણીને લઈ લીધા, તમે બીજા ઘરમાં રહેવા ચાલ્યા ગયા અને બીજા દિવસે ખબર પડે કે ગઈકાલ સુધી જે મકાનમાં રહેતા હતા આજે પડી ગયું, તો દુઃખ થાય ખરા? હા કે ના? ના થાય ને? 2 દિવસ પહેલા પડી ગયું હોત તો હાય હાય મારું મકાન પડી ગયું, દુઃખ થયા વગર ન રહે. મકાન એનું એ છે, પણ હવે ટ્રાન્સફર થઈ ગયું, માલિકી આપણી નથી, મોહ છૂટી ગયો. દરરોજ આપણે છાપામાં, ન્યૂઝની ચેનલોમાં કેટલા લોકોના મરવાના સમાચાર વાંચીએ, સાંભળીએ છીએ. કોઈ દિવસ એક ટંક જમવાનું છોડી દીધું? આજે મારા દેશમાં 50 માણસ મરી ગયા, નથી જમવું. મેં ઘણી વાર જો બાલ્કનીમાં ઊભો, અહીંયા એક્સિડન્ટ થયો હોય, બિચારો તડપતો, લોકો પ્રેમથી પાણીપુરી ખાતા હોય જોઈને, અહીંયા કાંઈ ના થાય. પણ એ મરનારના લિસ્ટમાં એકાદ પોતાનું સ્વજન હોય તો દડ દડ આંસુ નીકળે, એક કોળી હોય મોઢામાં ન જાય. વસ્તુ કે વ્યક્તિ દુઃખનું કારણ નથી, પણ એમાં રહેલો મોહ છે ને એ દુઃખનું કારણ છે. અને મમતાથી મોહ થાય છે, અને આ મોહ એ સંસારનું બંધન છે. એટલા માટે એ અહંતા મમતાનું સમર્પણ આપણે પ્રભુને કરીએ છીએ. એટલે બ્રહ્મ સત્ય છે, જગત સત્ય છે, સંસાર હું અને મારું એનાથી બંધાયો એટલા માટે મિથ્યા છે.